એક તરફ સરકાર વૃક્ષો બચાવો, પર્યાવરણ બચાવોના સૂત્રો પોકારી રહી છે અને કાર્યક્રમો કરી રહી છે, જ્યારે બીજી તરફ વિકાસના નામે સેંકડો લીલાછમ વૃક્ષોને કાપી નાખવાની મંજૂરી પણ આપી. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ચાલી રહેલા દ્રશ્યો રાજપીપળા વડોદરા હાઈવેના છે, જ્યાં રોડને નવો બનાવવાની સાથે પહોળો કરવાની કામગીરી પણ ચાલી રહી છે, જેમાં વૃક્ષો બચાવોના સૂત્રને નેવે મૂકીને સેંકડો લીલા વૃક્ષોનો નખોદ કાઢવામાં આવી રહ્યો છે. જ્યારે ઉનાળામાં ધગધગતી ગરમી પડે છે ત્યારે હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને એમાં પણ ખાસ કરીને મોટરસાયકલ ઉપર પ્રવાસ કરતા મુસાફરો ઘડીક વાર ઊભા રહેવા માટે છાંયડો શોધે છે, જે હવે તેમને નહીં મળે. આ જ પરિસ્થિતિ રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા હાઈવે ઉપર પણ છે. હજારો લીલા વૃક્ષો કાપ્યા બાદ હવે એના સ્થાને બીજા કેટલા વૃક્ષો ઉગાડ્યા એવો પ્રશ્ન જ્યારે વન વિભાગને પૂછવામાં આવે તો મોઢું સંતાડવા સિવાય એમની પાસે કોઈ વિકલ્પ હોતો નથી. વૈશ્વિક પર્યાવરણમાં ફેરફાર થવાને કારણે ગરમી સતત વધી રહી છે. વરસાદનું ઋતુચક્ર ખોરવાઈ ગયું છે. હવે રણમાં પણ મુસળધાર વરસાદ પડે છે અને શિયાળો શરૂ થઈ ગયો હોવા છતાં હાલ ગુજરાતમાં ઠંડીના કોઈ ઠેકાણા નથી. વિકાસ પાછળની આંધળી દોટમાં માનવજાત પ્રમાણભાન ગુમાવી ચૂકી છે અને પોતાના જ પગ ઉપર કુહાડો મારી ચૂકી છે. સમય છે હવે કિંમત ચૂકવવાનો. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.